Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યમાં કોરોના વાયરસની ફરી એકવાર ઘરવાપસી થઈ રહી છે, ત્યારે એને ડબલ સેન્ચુરી મારી હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તેમજ હજી તેનો વેગ વધી રહ્યો છે, જેના કારણે અમદાવાદ, રાજકોટ, મહેસાણા, જામનગર સહિત 10થી વધારે શહેરો અને જિલ્લાઓમાં કોરોનાનું સંક્રમણ ફેલાઈ રહ્યું છે. વડોદરા શહેરમાં કોરોના વાયરસથી સાવચેતી રાખવા વાડી એસએન રોડ ખાતે આવેલ અસિદ્દીક કોમ્પ્લેક્સમાં યસફીન ક્લિનિક ધરાવતા તબીબ ડૉક્ટર મોહમ્મદ નકીબ બુજરૂકવાલાના સહયોગથી નિષ્ણાત ડૉક્ટર અસલમ ચૌહાણ અને તેમની ટીમ દ્વારા આજે ફેફસાના કાર્યક્ષમતાની તપાસ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના દર્દીઓને નિઃશુલ્ક તપાસી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
જો ઇન્ફેક્ટિવ તો છે.
આજની વિશેષતાઓ શું છે?
આજે ફેફસાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ફેફસાને લગતા વિવિધ બીમારીઓ જે સિગરેટ બીડીના લીધે થતું હોય, ટીબી છે, સીઓપીડી, અસ્થમા, એના લગતા લક્ષણોને લીધે જે તકલીફો થતી એના માટેનો કેમ્પ રાખવામાં આવેલ છે.
કયા કયા પ્રકારના રોગો અહીંયા નિદાન થાય છે?
સીઓપીડી, અસ્થમા, બ્રોન્કેક્ટેસિસ, ટીબી, સિગરેટ બીડીના લીધે જે પણ તકલીફો થતી હોય, કોરોના પછી કોઈને તકલીફ ખાંસીની રહી હોય, તેવા બધા દર્દીઓની તપાસ કરવામાં આવે છે. હું ડૉક્ટર અસલમ ચૌહાણ, એમડી પલ્મોનોલોજી.
કેમ્પમાં શું વિશેષતાઓ છે?
અસલામ વાલેકુમ. આજે અમારા ક્લિનિક યસફીન ક્લિનિક ખાતે ડૉક્ટર અસલમ ચૌહાણ, જે પલ્મોનોલોજીસ્ટ છે, ફેફસાના રોગોના નિષ્ણાત ડૉક્ટર છે, એમના માર્ગદર્શન હેઠળ આજે અમે લોકોએ અહીંયા શરદી ખાંસી, જૂના જે શરદી ખાંસીના રોગો છે, ટીબીના પેશન્ટ છે, દમ અસ્થમાના પેશન્ટ છે અને જેમને જૂની શરદી ખાંસી છે, શ્વાસની બીમારી, એલર્જી, એના માટે સચોટ માર્ગદર્શન આપ્યું છે. એના માટે ટ્રીટમેન્ટ અપાઈ છે અને એક પીએફટી કરીને પલ્મોનરી ફંક્શન ટેસ્ટ આવે છે, જેના દ્વારા ફેફસાનું તમે કેટલું છે જે છે એ તપાસવામાં આવે છે, જે બજારમાં 1000-1200 રૂપિયામાં થાય છે, જે આપણે અત્યારે અહીંયા ફ્રી ઓફ કોસ્ટમાં કરીએ.
કયા પ્રકારના દર્દીઓ વધારે અહીંયા આવે છે?
અહીંયા અત્યારે શ્વાસના દર્દીઓ, જેમ કે બીડી લેવાના લીધે અને ગુટખા ખાવાના લીધે જે દમ અને અસ્થમાના જે પેશન્ટો છે, જે અમુક લેડીઝ છે જેમને બી એલર્જીના પ્રમાણમાં વધારો થયો છે, શરદી ખાંસી જૂના રહે છે, એક ટીબીના દર્દી બી જોવા મળ્યા છે, એવા પેશન્ટો અહીંયા જોવા મળ્યા છે આજે.
આપનો પરિચય?
ડોક્ટર નકીબ બુઝુર્ગવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।